હાય ફ્રેન્ડ, જય માતાજી.
જય માતાજી. દાદા, આજે શું પ્રોગ્રામ કરવો છે?
અરે આજ તો અમારું ફ્રેન્ડ સર્કલ બધું છે ને વાડીએ જવાનું છે.
એમ?
હા, વાડીએ જઈને અમારે જમવાનું કરાવવાનું, મેનુ બેનું મસ્ત બનાવવાનું છે. એવી આઈટમ બનાવવાની છે કે અમારું ફ્રેન્ડ સર્કલ ખુશ થઈ જાય, તમે પણ જોઈને ખુશ થઈ જશો, સમજ્યા? અને આટલી બધી મોજ મસ્તી કરવાની કે તમને આનંદ આવી જાય.
હા,
અને તમે આ વિડીયો જરૂર જોજો એક ફેરી, અને ટેટ પૂરેપૂરો જોજો અને લાઇક કરજો અને શેર કરજો my friend.
તો બધા વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હમ
તો ચાલો મળીએ હવે આપણે પ્રોગ્રામ. મિત્રો, આ અમારા ગામનું ભોળાનાથ દાદાનું મંદિર છે, ભૂતનાથ મહાદેવ. એ આપણી વાડીએ જતા રસ્તામાં જ આવે છે. તો ચાલો બધાને દર્શન કરાવીએ અને પછી વાડીએ જઈને મોજ મસ્તી કરીએ.
પ્રોગ્રામ છે,
આજ તો દેશી રજવાડી છે ભાઈ, બાપુની વાડી આજ મોજ કરવાનો છે. રજવાડીનો આજ પ્રોગ્રામ છે. બાકી એક ફેરી તમે જુઓ આજ કેવી મોજ થાય છે અમારી.
બનાવવાનું શું છે
બનાવવાનું તો એક છે આઈટમ, નવી આઈટમ છે, એની વાત કરો માં તમે.
દાદા? કઈ સંભળાવો તો ખરા.
અરે મેરા નસીબ, મેરા સમય બેવફા હૈ, મેરા સમય બેવફા હૈ.
વાહ દાદા વાહ,
મેરી મહેબૂબા, मेरी प्रियंका देश छोड़कर परदेश चली गई. ना तो उसका कसूर था, ना तो मेरा कसूर था, कसूर था समय का, समय बेवफा है.
વાહ દાદા વાહ, મોજ કરાવી દીધો ભાઈ.
મોજ કરાવી દીધી ને.
દાદા આવીને આવી મોજ કરાવવાના છે. ઠેઠ લગી જોતા રહેજો મિત્રો વિડીયો, મજા આવશે. હા તો આ મારા કાકા છે મિત્રો, એની બાજુમાં દાદા બધું કટિંગ કામ કરે છે. કાકા ઘડીક જોવા ઊભા છે, બાકી એ તો વ્યાજ હશે. આમ તો મિત્રો વાડીએ બહુ ઓછો આવવાનું થાય છે, પણ આવું કંઈક હોય ત્યારે આવતા હોય છે. અને છતાં આજે આવ્યા છીએ તો વાડીમાં હનુમાન દાદા બેઠેલા છે, મારા દાદાને બેસાડવામાં આવ્યા છે. તો ચાલો બંનેના દર્શન કરી આવું અને પછી પાછા આપણે મળીએ. ચાલો તો હવે આપણે અહીંયા અગ્નિદેવને પ્રગટ કરી લીધા છે. દહીં સરગવાની સબ્જી બનાવવાની છે. એ પહેલાં દાદાને બે કડી ગીતની ગાવી છે.
देखो ये हमारी मौज, ये हमारी मौज है.
શું છે દાદા?
ये સરગવાનું પાણી, સોપ સોપ સરગવા का. तेरा ही दर्द छुपा रखा है, तेरा ही दर्द छुपा रखा है, चीर के देखे दिल मेरा तो तेरा ही नाम लिखा रखा है, तेरा ही नाम लिखा रखा है. प्यार के अफसाने लोगों ने जाना है, प्यार क्या होता है तुम्ही ने समझाया, मिलाया दिल से मेरे ख्वाबों में, मेरे ख्वाबों में तुम्ही ने सजाया, मैं हो गया दीवाना, दिल हो गया दीवाना, दीवानों की इस दुनिया में प्यार का नाम दवा रखा है, प्यार का नाम दवा रखा है. निगाहें है मेरी, सूरत है तेरी, जिंदगी की अमानत है मेरी, धड़कते सीने में मोहब्बत है तेरी, मोहब्बत है तेरी, अमानत है मेरी, तेरे सिवा कुछ और नहीं है, बस तू ही तू है तू
મિત્રો, પવન બહુ જ છે, એની હિસાબે અવાજ ક્લિયર નથી આવતો અને પવનનો અવાજ વધારે આવે છે.
है। ये कलम, ये लाठी हिंदुस्तान की आन और शान है। इस लाठी और इंडिपेंडेंट ने सारी अंग्रेजों को भारत छोड़ाया था और अंग्रेजों भाग गया था। अंग्रेजी के पास होश और जोश था, बीच भी कुछ नहीं चला।
વાહ. તો સબ્જી બનવાની શરૂઆત થઈ ગઈ છે, તો સબ્જી બને ત્યાં લગી આપણી વાડી થોડીક તમને બતાવી દઉં. ચાલો મળીએ જમવા ટાણે. દાદા બોલો બોલો, હાલો કંઈક.
मिलेगी जन्नत कैसे मिलती है तुम्हें मालूम है? किसी को प्यास लगे ना तो उसे पानी दो, और किसी को पैसा की जरूरत है उसे पैसा दो, और किसी को भूख लगे ना तो उसे रोटी दो, और किसी को दिल की जरूरत पड़े ना तो चीर के दे दो, तब जन्नत मिलती है, वरना जन्नत नहीं।
ભાઈ, એ ભાઈ, કુછ ખાના દો, એ ભાઈ, એ ભાઈ.
ले ले बाबा, मेरा लड़का पैसा आता है, पैसा खा के मौज करेगा, जिंदगी में आनंद करेगा। दूसरा क्या चाहिए तेरे?
जीत तेरी जीत तेरी हार मेरी हार, सुन ले मेरे यार। तेरा गम मेरा गम, मेरी जान तेरी जान, ऐसा।
તો હવે મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.